તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. હવે મિત્રો આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે આજેમાં આદ્યશક્તિનું છઠ્ઠું નોરતું છે, ત્યારે ખેલૈયાઓ માટે આજનો દિવસ ભારે રહી શકે છે. તેમજ આગામી દિવસોમાં પણ ખેલૈયાઓની મજા નવરાત્રિમાં વરસાદ બગાડી શકે છે. વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં ગરમીનો પારો પણ વધશે અને ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લઈ શકે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે, જેમાં તેમનું અનુમાન છે કે 27 સપ્ટેમ્બરથી લઈને 3 ઓક્ટોબર સુધી વરસાદ પડશે. ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં 26 સપ્ટેમ્બરથી વાતાવરણમાં પલટો આવશે અને ભરૂચ અને સુરતમાં પણ ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જૂનાગઢ, અમરેલી અને બોટાદ, મહુવા, રાજકોટ, જામનગર, મધ્ય ઉત્તર અને પૂર્વ ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, સમી, હારીજ અને કલોલમાં વરસાદની આગાહી છે. ઓક્ટોબરમાં નવી વરસાદી સિસ્ટમ બનતા વરસાદ પડી શકે તો ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 37 ડિગ્રીએ પહોંચશે. અંબાલાલ પટેલે વધુમાં એમ પણ કહ્યું કે નવરાત્રિમાં ગરમી સાથે વરસાદી માહોલ રહેશે અને છઠ્ઠા નોરતાથી એટલે કે આજથી દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે. દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે અને નવેમ્બરની શરૂઆત સુધી વરસાદી અસર રહી શકે છે. વરસાદની અસર દરિયામાં પણ જોવા મળશે, કેમ કે બંગાળના ઉપસાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને જેને કારણે દરિયામાં મોટા મોજા ઉછળી શકે અને આ વરસાદની આગાહી સપ્ટેમ્બરના મહિનાના અંત સુધીની છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે મહેસાણા, પાટણ અને સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. તે સિવાય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે, તેમજ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે. તો સાથે સાથે ભારે વરસાદને કારણે તાપી, નર્મદા, સાબરમતી નદીમાં જળસ્તર વધશે અને ખેડૂતો વરસાદમાં વાવેતર કરશે તો તેમને પાક સારો મળી શકશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નવરાત્રિમાં સુરક્ષાને લઈને સુરત ટ્રાફિક પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે. જી હા દર્શક મિત્રો, હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગુજરાતમાં નાના મોટા શહેરોમાં નવરાત્રિ પર્વની નિમિત્તે ગુજરાતમાં ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. હાલમાં નવરાત્રિ પર્વ ચાલી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં પણ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, સાથે જ બ્લેક ફિલ્મ લગાડેલા વાહનો સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. નવરાત્રિના મહાપર્વ દરમિયાન સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત શહેર ટ્રાફિક વિભાગની ટીમ સંપૂર્ણપણે એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ દ્વારા રાત્રિના સમયે શહેરના અલગ અલગ મુખ્ય પોઈન્ટ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસની આ કાર્યવાહીમાં ખાસ કરીને કાળા કાચ એટલે કે બ્લેક ફિલ્મ લગાવેલી ગાડીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પોલીસ ટીમે પીપલોદ વાય જંકશન વિસ્તારમાં વાહનોના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાળા કાચવાળી ગાડીઓ સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરવામાં આવી. નિયમોનું ઉલ્લંઘન કરતી ગાડીઓના કાચ ઉપર લગાવેલી બ્લેક ફિલ્મ ત્યાં દૂર કરવામાં આવી હતી અને નિયમ મુજબ દંડ વસૂલીને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. પોલીસ અધિકારી એવા SF ગોસ્વામીએ જણાવ્યું કે નવરાત્રિના તહેવારો ચાલી રહ્યા છે અને સુરત શહેરમાં નવરાત્રિ તહેવારો દરમિયાન અમારા police commissioner Anupamsinh Gehlot, traffic વિભાગના જેસીપી, અમારા ડીસીપી અને અમારા એસીપી નંદેલની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મવાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે તો એમના બ્લેક બેલ્ક ફિલ્મ રિમૂવ કરવાની કાર્યવાહી ચાલુ છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો PM Kisan યોજનાના 21મા હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે શુક્રવાર એટલે કે 26મી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો જાહેર કર્યો છે. પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત આ રાજ્યોના ખેડૂતોને તાત્કાલિક નાણાકીય સહાય પૂરી પાડવા માટે આ હપ્તો ફક્ત પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને અગાઉથી જ વહેંચવામાં આવ્યો. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ હપ્તો જાહેર કર્યો છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે 2.7 લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં 540 કરોડ રૂપિયાથી વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા મોકલવામાં આવી. લગભગ 2.70 લાખ મહિલા ખેડૂતો પણ લાભાર્થી છે.
કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે આ હપ્તો અસરગ્રસ્ત ખેડૂતો માટે મદદરૂપ સાબિત થશે. તેમણે જણાવ્યું હતું કે દરેક ખેડૂતના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. એ નોંધવું જોઈએ કે હિમાચલ, પંજાબ અને ઉત્તરાખંડમાં તાજેતરમાં આવેલા વિનાશક પૂર અને ભૂસ્ખલનથી ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોનો વિશ્વાસ બનાવવા માટે અને તેમને ખેતીમાં પાછા ફરવા માટે પ્રોત્સાહિત કરવા માટે સમય પહેલા હપ્તો ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ દરેક પાત્ર ખેડૂતને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં સીધી 3 સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના દરેક ભારતીય ખેડૂત માટે ઉપલબ્ધ છે જે ખેતી લાયક જમીન ધરાવે છે. લાયક બનવા માટે ખેડૂતોએ તેમનો આધાર નંબર તેમના બેંક ખાતા સાથે લિંક કરવો આવશ્યક છે. ઈ કેવાયસી પૂર્ણ કરવું પણ ફરજિયાત છે. જો ખેડૂત આવકવેરા ભરનાર, પેન્શન હોય અથવા સરકારી અથવા જાહેર ક્ષેત્રની નોકરીમાં હોય તો તે આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ત્યારે બનાસકાંઠા બાદ હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલ હવે પાટણની મુલાકાતે પહોંચ્યા છે. મિત્રો, પાટણ જિલ્લામાં તાજેતરમાં થયેલા અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનની પરિસ્થિતિનો જાતે જ અભ્યાસ કરવા માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે પાટણ જિલ્લાના રાધનપુર તથા સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે સહાયના ધોરણમાં સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે. આ સૌ ચિંતા ન કરો, સરકાર હંમેશા તમારી પડખે છે. કૃષિ મંત્રીએ ચલવાડા, મહેમદાબાદ અને ભિલોડ ગામની મુલાકાત લીધી હતી. મંત્રીએ અતિવૃષ્ટિને કારણે નુકસાનગ્રસ્ત પાકનું નિરીક્ષણ કર્યું અને ગામોની મુલાકાત સમયે ગ્રામજનો દ્વારા ઘાસચારો, પાક નિષ્ફળતા અને રાહત પેકેજ તથા કાયમી ધોરણે પાણીના નિકાલ અંગેની રજૂઆત મંત્રી સમક્ષ કરી હતી. મંત્રીએ ખેડૂતો સાથે સીધો સંવાદ કરીને તેમની સમસ્યાઓને સમજવાનો પણ પ્રયાસ કર્યો હતો. મંત્રીએ જણાવ્યું કે ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ ગયો છે અને પશુપાલકોને પણ નુકસાન પહોંચ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને થયેલા નુકસાનની સહાય ચૂકવવામાં આવશે અને સહાયના ધોરણમાં કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં નહીં આવે. ઉપરાંત કૃષિ મંત્રી રાઘવજી પટેલે એમ પણ કહ્યું કે આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહે છે, તેના કાયમી ધોરણે નિકાલ માટે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આ બાબતે ધ્યાન મૂકીશું અને ખેડૂતોની સમસ્યાઓનું કાયમી ધોરણે હલ લાવીશું.
કૃષિ મંત્રી દ્વારા નલિયામાં આવેલા પૂરને લીધે ગામના યુવાનો અવસાન પામ્યા હતા. આવા દુઃખદ પ્રસંગે મંત્રીશ્રીએ પરિવારની મુલાકાત લઈ સાંત્વના આપી હતી. કૃષિ મંત્રી દ્વારા પીડિત પરિવારોને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. ગામ લોકોએ પાક નિષ્ફળ ગયો, જેને લીધે ચોમાસુ પાક નિષ્ફળ ગયો અને શિયાળુ પાક તેમજ પાણીના કાયમી નિકાલ માટેની રજૂઆત કરી હતી. મંત્રીએ રજૂઆતમાં સંદર્ભમાં જણાવ્યું કે અતિવૃષ્ટિને લીધે ચોમાસા પાક નિષ્ફળ ગયો છે. આ વિસ્તારમાં ખેડૂતોની સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમાંથી વહેલી તકે બહાર આવે તે માટે વહેલામાં વહેલી તકે સહાય મળે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવશે. મંત્રીએ કલ્યાણપુરાના મુલાકાત લઈને ખેડૂતો સાથે સંવાદ કર્યો અને મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર સરહદી વિસ્તારોના નાગરિકોની પડખે ઊભી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરહદી વિસ્તારોના ખેડૂતો માટે વિશેષ ચિંતા વ્યક્ત કરી છે. હાલમાં સર્વેની કામગીરી ચાલી રહી છે. સરકાર દ્વારા યોગ્ય સહાય પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તો આ બાજુ સ્થાનિક આગેવાનો અને વિવિધ પદાધિકારીઓ તથા અધિકારીઓ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા.